વરસાદની અતિવૃષ્ટિને લઈ ખેડૂતો પાયમાલ. બચી કૂચેલી ખેતીમાં પણ પવનો સાથે વરસેલા વરસાદમાં ખેતી નષ્ટ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ગુજરાતભરમાં ચાલુ વર્ષે વરસેલા વરસાદે ખેડૂતોની દશા બેસાડી દીધી છે. ત્રણ ત્રણ વખતના ભારે વરસાદી રાઉન્ડને લઈ ખેડૂતો પાયમાલ બન્યા છે. માવજત કરી ઊભી કરેલી ખેતીમાં વરસાદ અને પૂરને લઈ પહેલાં નુકસાની વેઠવાનો વારો આવ્યો, ત્યારબાદ થોડા સમય પૂરતો ઉઘાડ નીકળતા બચેલી ખેતીમાં ફરી માવજત કરી ત્યાં ભારે પવનો સાથે વરસેલા વરસાદે ખેતીને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે. હવે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. ખેતી ફેલ થતાં વર્ષ કેવી રીતે પસાર કરવું એની મૂંઝવણમાં જગતનો તાત મૂંઝાયો છે.
ચાલુ વર્ષે અતિવૃષ્ટિનું વર્ષ હોવાથી સો ટકાથી વધુ વરસાદ પડવાના કારણે ત્રણથી ચાર વખત પાકને ભારે નુકસાન થયું અને છેલ્લા વાવાઝોડા સાથે વરસાદ પડવાથી તુવેર, કપાસ, બધા જ દિવેલા, બધા જ પાકને નુકસાન પૂરેપૂરું પહોંચ્યું છે. આ કા વધારે નુકસાન થવાનું પાછળનું કારણ ત્રણ પ્રોજેક્ટ છે: corridor, railway corridor, bullet train અને એક્સપ્રેસ વે, જેમાં પાણીનો યોગ્ય નિકાલ ના કર મૂક ના રાખે, નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ના કરવાથી પાણીનું અતિશય ભરાવો થાય છે અને ભારે નુકસાન પહોંચેલ છે.
શું નામ તમારું?
પટેલ નરેન્દ્ર કુમાર રતિલાલ.
ખેતીમાં કપાસ, તુવેર, દિવેલા અને શાકભાજી વરસાદમાં નષ્ટ થઈ જવા પામ્યા છે. પૂર બાદ ભારે પવનો સાથે વરસેલા વરસાદમાં કપાસ, તુવેર, શાકભાજી જમીનદોસ્ત થઈ જવા પામ્યા છે. ખેડૂતોને ખેતીમાં મોટી નુકસાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હવે તો ખેડૂતો વરસાદ ખમા કરે તેવી પ્રાર્થના કરી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનીનું સરકાર વળતર આપે એવી આસ ખેડૂતો સેવી રહ્યા છે.
કાલે વરસાદ શરૂઆતથી જ વધારે પડવાથી પાકને નુકસાન થયું છે. બીજું કે વચ્ચે થોડી ગેપ મળી, એમાં અમે માવજત કરી, પણ ફરી પાછો બે ત્રણ દિવસ પછી ફરી પવન હાથે જોરદાર વરસાદ બહુ પડ્યો, એમાં પાછા માલ અમારા બધા ખલાસ થઈ ગયા, કપાસ, તુવેર, દિવેલા.
શું નામ તમારું?
પટેલ મનુભાઈ રાવજીભાઈ.
વર્ષે ચોમાસા દરમિયાન જે અતિશય વરસાદ પડવાના કારણે અને ત્રણથી ચાર વખત ભારે વરસાદ થવાથી કપાસ, તુવેર, દિવેલા અને અન્ય પાકોને, શાકભાજી પાકોને પણ અતિશય નુકસાન થવા પામેલ છે, જેને કારણે સર્વે પણ કામગીરી કરવામાં આવેલ નથી અને અહીંયાના ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરવા છતાં કોઈ કામ કરવામાં આવ્યું નથી. અને ગુજરાત રાજ્યમાં વડોદરા જિલ્લો છેલ્લા સાત બે ટર્મથી બાકાત કરવામાં આવેલ છે. જે ચોમાસા દરમિયાન નુકસાન આવે છે તેમાં છેલ્લા બે ટર્મથી નુકસાની વળતર આલવા બાબતે બાકાત કરવામાં આવેલ છે. તો સરકારશ્રીને રજૂઆત કરું છું, કંબોલા ગામનો વતની ખેડૂત તરીકે, કે વડોદરા જિલ્લાને નુકસાનીમાંથી બાકાત કેમ કરવામાં આવ્યો, એનો મારે જવાબ માગું છું. અને અહીંયા આગળ ચાલુ વર્ષે વરસાદ અતિશય ભારે રહેવાને કારણે કપાસ, દિવેલા, તુવેર અને અન્ય શાકભાજી પાકોને અતિશય નુકસાન થયેલ છે.
ચાલુ વર્ષે વરસાદ કેવો રહ્યો? આ છેલ્લા બે દિવસથી વાવાઝોડા તેને લઈને નુકસાન થયું?
વાવાઝોડામાં અત્યારે તમને કેમેરામેનને કહીશ, જોઈ લો કેટલું નુકસાન છે તે. ત્રણ વાર ખર્ચા કર્યા, ખાતરો, દવા, મજૂરી કરવા છતાં પણ એનો કોઈ નિકાલ આવતો નથી. નહીં સર્વે કરવામાં આવતું કે નથી કોઈ રિસ્પોન્સ મળતો ગવર્મેન્ટ તરફથી.
શું નામ તમારું?
પટેલ અલ્પેશ કુમાર રાવજીભાઈ.